Mirchi Morning. મહાત્મા ગાંધીને નોબેલ પુરસ્કાર નહોતો મળ્યો. ભારતના અર્થતંત્રને પાટે લાવનાર પીવી નરસિંહા રાવને એ કામ બદલ કોઈ પુરસ્કાર નહોતો મળ્યો. લતા મંગેશકરને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા, પણ જ્યારે તમે મોહમ્મદ રફીને જુઓ તો એમને માત્ર પદ્મશ્રી, અને કિશોર કુમારને જુઓ તો કંઈ જ નહીં. કિશોર કુમારને કોઈ જ પદ્મ પુરસ્કાર મળ્યો નથી, પદ્મશ્રી પણ નહીં. સાહેબ, માની શકો તમે? એક પણ પદ્મ એવોર્ડ કિશોરદાને નથી મળ્યો. બોલિવૂડના સર્વાધિક લોકપ્રિય સિંગર કિશોર કુમાર, એક જમાનામાં એમના ગીતો radiio પર બેન થઈ ગયેલા, બેન. કિશોર કુમારના સોંગ્સ પર પ્રતિબંધ હતો. હવે આ તો એક એવો અવાજ જે આપણો મિત્ર છે. This voice has a song for every mood. Across India, આખા ભારતમાં તમે કોઈનું પણ પ્લેલિસ્ટ લઈ લો કે તમારા ફેવરેટ ટોપ 10 સોંગ્સ કયા, તો એમાં કોમન ફેક્ટર, કોમન વોઇસ નીકળે તો એ કિશોર કુમાર જ હોય, હોય ને હોય. તો એમના ગીતો radiio પર કેમ બેન થઈ ગયેલા? ઇમરજન્સી વખતે એક 20 મુદ્દાનો એજન્ડા ઘડવામાં આવ્યો હતો અને એ ગીત ગાવાનો કિશોર કુમારને ઓર્ડર કરવામાં આવ્યો. અને એમ કહેવામાં આવ્યું કે એક મુંબઈમાં રેલી થવાની છે અને આ પોલિટિકલ રેલીમાં કિશોર કુમારે પરફોર્મ કરવાનું છે. કિશોરદાએ ઓર્ડર માન્યા નહીં. એમણે એમ કહ્યું કે હું કોઈનો હુકમ માનતો નથી, ઝૂકવાનો ઇનકાર કર્યો. અને ઇનકાર કર્યો એટલા માટે એમના અવાજ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. radiio પર એમના ગીતો વાગતા જ નહોતા.
હવે મારો કહેવાનો પોઈન્ટ એ છે કે આજે એ વ્યક્તિ યાદ નથી જે સૂચના પ્રસારણ મંત્રી હતા, આઈએનબી મિનિસ્ટર હતા, જેમણે પ્રતિબંધ મૂકેલો કે કિશોરનો અવાજ radiio પર ના વાગવો જોઈએ. કિશોર કુમારનો અવાજ આજે અમર છે, એ કોઈ જ અવોર્ડનો મોહતાજ નથી. એને પદ્મ પુરસ્કાર ભલે ના મળ્યો હોય, પણ દર્શકોનો પ્રેમ, શ્રોતાઓની ચાહના જબરદસ્ત મળી છે. અને એટલે જ આજનો મોર્નિંગ મંત્ર, તમને ક્યારેક એમ થતું હશે કે યાર ધાર્યું રેકગ્નિશન નથી મળતું કામમાં કે ઘરમાં, સંબંધોમાં, જે પણ કંઈ તમે એફર્ટ્સ મૂકો છો એની સામે ધાર્યું રેકગ્નિશન નથી મળતું. હું એવું માનું છું કે કરેલું ક્યારેય એળે જતું નથી. વહેલું મોડું રિયલાઇઝ તો થાય થાય ને થાય જ. જેમ કિશોર કુમારને પદ્મ એવોર્ડ ના મળ્યો પણ આજે અવાજ અમર છે, એ જ રીતે તમે પણ જે પણ કંઈ કર્યું હશે એમાંનું કશું જ એળે જતું નથી, વેસ્ટ જતું નથી. કદાચ અત્યારે વર્તમાનમાં એનો ધાર્યો પ્રતિસાદ ના મળે તો ભવિષ્યમાં તો મળશે જ. 7:15 થઈ ચૂક્યા છે. Mirchi 98.3, આજે 4th August 2017 કિશોર કુમારની બર્થ એનિવર્સરી છે. mirchi.